પાટણના કણી અને વિસલવાસણા ગામમાં પ્રાથમિક શાળાઓ કાર્યરત છે, પરંતુ સરકારી માધ્યમિક શાળા ન હોવાથી બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે અન્ય ગામમાં કે શહેરમાં જવું પડે છે. આ બાબતે બંને ગામના આગેવાનો દ્વારા રજૂઆત કરાતા કણી વિશ્વવાસણા સરકારી માધ્યમિક શાળા વર્ષ બે હજાર સત્તરમાં મંજૂર કરવામાં આવી હતી. શાળાનું મકાન બનાવવા માટે વિસલવાસણા ગામે હાઈવે નજીક પણ મંજૂરી કરવામાં આવી હતી. શાળાને મંજૂર થયાને આઠ વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં શાળાનું બાંધકામ કાર્ય હજુ સુધી પણ શરૂ થઈ શક્યું નથી. ધોરણ નવના વિદ્યાર્થીઓ ગ્રામ પંચાયતના મકાનના એક હોલમાં તેમજ ધોરણ દસના વિદ્યાર્થીઓ પ્રાથમિક શાળાના એક રૂમમાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે.
સરકારી માધ્યમિક શાળા કણી વિસલવાસણા એ જે તે સમયે મંજૂર થયેલી છે અને હાલ પ્રાથમિક શાળા મકાનની અંદર ચાલુ છે અને કલેક્ટર કચેરી દ્વારા એને જમીન પણ એલોટ કરી દેવામાં આવેલી છે અને હાલ એના નકશા, અંદાજો અને એ બધી વિગતો સાથે શિક્ષણ વિભાગને દરખાસ્ત કરેલી છે, જે મંજૂરી મળેથી એની આગળની કામગીરી શરૂ થશે. આ એ વહીવટી કારણોસર અટકેલું હોય, પણ હવે ટૂંક સમયમાં હવે થઈ જશે. હવે છેલ્લા સ્ટેજની અંદર છે.
કણી વિસલવાસણા વિસલવાસણા કણી ઉચ્ચતર માધ્યમિક સ્કૂલનું વહીવટી માટે ખાભેર પડેલું કામ સરકારને વિનંતી ઝડપથી ચાલુ કરે.